માતાજીના મંદિરે દર્શન ગયા હતા જ્યાં દર્શન કરી પરત વણા શક્તિ માતાજીના મંદિરે દર્શન કરવા માટે જઈ રહ્યા હતા ત્યારે જેજરી નજીક પહોંચતા પૂર ઝડપે આવી રહેલ ડમ્પર સાથે કારનો અકસ્માત સર્જાયો હતો જેમાં કારમાં સવાર ધર્મિષ્ઠાબા દિગ્વિજયસિંહ ઝાલા મૂળ ડેરવાળ હાલ અમદાવાદ તેમજ જયશ્રીબા રામદેવસિંહ ઝાલા મૂળ ડેરવાળ હાલ તળાજા પ્રફુલાબા ગજુબા ગોહિલ રહે તળાજા ધર્મિષ્ઠાબા કિશોરસિંહ ગોહિલ રહે તળાજાનું ઘટના સ્થળે જ કરુણ મોત થયું હતું જ્યારે કાર ચાલક બ્રિજરાજસિંહ દિગ્વિજયસિંહ ઝાલાને ઈજાઓ પહોંચતા તેમને સુરેન્દ્રનગર સીયુ શાહ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા અકસ્માતમાં મોતને ભેટનાર ચાર મહિલાઓમાં બે ઝાલા સગા દેરાણી જેઠાણી તથા બે ગોહિલ સગા દેરાણી જેઠાણી હોવાનું સામે આવ્યું હતું મૃતક ધર્મિષ્ઠાબા દિગ્વિજયસિંહ ઝાલાએ અમદાવાદ ખાતે નવો ફ્લેટ રાખેલ હતો જેના વાસ્તુ પૂજનમાં અન્ય ત્રણ મહિલાઓ તળાજાથી અમદાવાદ ગયા હતા ત્યાંથી ધામા દર્શન કરવા જતા હતા અને પરત ફરતા ગોજારો અકસ્માત અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા જ્યારે ચારેય મહિલાઓના મૃતદેહને પીએમ અર્થે લખતર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા બનાવને પગલે ક્ષત્રિય સમાજમાં શોકનું મોજું ફરી વળ્યું છે